અભિયાન સામે રાજકોટ તાલુકા કોંગ્રેસ વિરોધ કરશે. 2 ઓક્ટોબરથી કોંગ્રેસ લોકસંપર્ક અભિયાન શરૂ કરશે અને જિલ્લાના ગામડાઓમાં પ્રજા વચ્ચે જઈને લોકોના પ્રશ્નો એકત્ર કરશે. સમસ્યાથી ઘેરાયેલા લોકોનો કોંગ્રેસ સંપર્ક કરશે. લોકોના પ્રશ્નોને લઈને સરકારમાં રજૂઆત કરશે. સમસ્યાઓનું સમાધાન નહીં થાય તો આંદોલનની પણ તૈયારી બતાવવામાં આવી છે. 20 ઓક્ટોબર સુધી 11,000 લોકોને જોડવાનો કોંગ્રેસનો લક્ષ્યાંક છે.
ભાજપના જે સદસ્યતા અભિયાન છે એનું વિરુદ્ધમાં અમે 2 ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ તાલુકામાં લોકસંપર્ક અભિયાનનું જાહેરાત કરીએ છીએ અને આ લોકસંપર્ક અભિયાન રાજકોટ તાલુકાના ગામડે ગામડે અમે જઈ અને લોકોના ઘર સુધી પહોંચીને મેક્સિમમ માણસો જોડાય અને આમ જનતા જોડાય અને એના પ્રશ્નોને વાચા અપાય એના માટેની આ લોકસંપર્ક અભિયાનનો અમે આરંભ કરીએ છીએ. લોકજન સંપર્ક અભિયાન 2 ઓક્ટોબરથી ચાલુ થશે અને 20 ઓક્ટોબર સુધીનું અમારું છે અને મેક્સિમમ અમે મિનિમમ અત્યારે અમે 11,000 માણસોનો અમારો ટાર્ગેટ છે.